બચુભાઈ ગઢવી વઢવાણના રહીશ છે, ડોક્ટર ચુડગરના ગામના છે, અમારી ઝાલાવાડની શોભા છે, અમારી જ્ઞાતિનું ઘરેણું છે. અને એ જ્યારે વાર્તા માંડે છે એ જો તમે ધીરજ રાખીને જો સમજવા માંડો તો પછી જે પતંગની ઘોડે માંડે છે ચગવા કે એને હેઠો ઉતારવો હોય તો વી વી નિહણીઓ મૂકીને આમ આંબો તો આમ આંબવા ન દે એવી વાર્તા માંડે છે. એવો સમર્થ વાર્તાકાર છે. પણ તમારો જો સાથ હોય તો અમે ચારણ વાર્તા માંડી, નહીં તો તરત ગાંઠિયાનો ખાઈ લીધા પછી કાગળિયો ફેંકી દીધો એ મારી વાર્તા એક જરા કઈ ન હાલે, નખોર જો ન ભરાવા દ્યો તો. એટલે તમારી પાસે એ વાર્તા માંડે એ આપ બધા શાંતિથી સાંભળો. એમને એક ચારણ તરીકે, સમર્થ વાર્તાકાર તરીકે એમને મેં જે કીધું છે એવી વાર્તા માંડી શકે, પણ એ અહીં જે વાર્તા માંડશે એની આપને એક નવી ચારણની વાર્તા શૈલી જાણવા મળશે.
શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. યા દેવી સર્વભૂતેષુ વાણીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પરાંબા જગદંબા મહામાયા એ આદિશક્તિનું સ્મરણ કરીને વર્તમાનમાં આપણે ત્યાં અનેક ચારણી આઈ માતાઓ છે આપણને આશીર્વાદ આપવા માટે. એમાંના બે માતાજીઓ અહીંયા ઉપસ્થિત છે. એ બંને માતુશ્રીને એના ચરણમાં મારા પ્રણામ. બચુબાપુ ગઢવી જેમને કેન્દ્રમાં રાખીને આખો આ કાર્યક્રમ છે, એમનો સમગ્ર પરિવાર એ સૌને પણ હું નમન કરું છું. આ કાર્યક્રમ માટે પોતાની પ્રસન્નતા અને આપણું ઉત્સાહવર્ધન કરવા માટે પધારેલા મંચ પર વિરાજિત સૌ વિધિવિધ ક્ષેત્રના આદરણીય વડીલો, થાનથી પધારેલા પદ્મશ્રી ગુરુજી શાહબુદ્દીનભાઈ, સોનલ ધામથી પધારેલા આદરણીય ગિરીશ આપા, એ વખતના પદ્મશ્રી આપણા ભગત બાપુ અને એમના પ્રતિનિધિ તરીકે આવેલા મજાદર ધામથી, કાગધામથી પધારેલા બાબુભાઈ, બધા જ વડીલો, આપ સૌ ભાઈ બહેનો, અચરજ સંસ્થા એ આ એક બહુ જ ઉપકારિક યજ્ઞ શરૂ કર્યો છે. નારાયણ બાપુ માટે એક વિશેષ અંક તૈયાર થયો, જેના લોકાર્પણમાં સાક્ષી બનવાનો મને લાભ મળ્યો. એ ગઝલ અંક પણ થયો અને આ બચુ બાપુની વાણીને કેન્દ્રમાં રાખીને આ વાર્તા અંક તૈયાર થયો. અચરજને હું કહીશ કે હજી તો ચારણ સમાજમાં એટલા વિશેષ વ્યક્તિઓ પડ્યા છે કે જેની અનેક ક્ષેત્રમાં વિશેષ મોટું યોગદાન છે. એના માટે પણ આ સમાજ સુધી, આ નવી પેઢી સુધી આ ચારણ વિદ્યા પહોંચે. ચારણની જે શક્તિ છે એનું કલા નથી કહેતો. ચારણો કલાકાર નથી, ચારણો વિદ્યાધર છે. એ વિદ્યાના ઉપાસક છે, એ વિદ્યાના સાધક છે, એ વિદ્યાના આરાધક છે. તેથી એવા કેટલાય આપણા સમાજના વિશેષ વ્યક્તિત્વો છે જે થઈ ગયા છે, જે છે, એ બધા માટે પણ ચરજ આવો યજ્ઞ કરતું જ રહેશે એવી ચરજને મારો વિનય છે, પ્રાર્થના છે. અને એમાં હું અનેક વખત બોલી ચૂક્યો છું અને વાત દોહરાવવામાં મને આનંદ પણ થાય છે કે સાધુને દરેક સાથે સમતા હોય, પરંતુ ચારણ સમાજ તરફ મારો પક્ષપાત છે અને તેથી આપના આ ચારણ વિદ્યાના પ્રચાર માટે આ વિદ્યાના ઉપાસકોની વાતો છેલ્લા માણસ સુધી પહોંચે, યુનિવર્સિટીથી લઈને એક આખીરી આદમી સુધી આ વાતો પહોંચે, એટલા માટે આપના યજ્ઞમાં મારી મર્યાદામાં જે કંઈ સેવા હોય તે આપની સંકોચ મને કહેજો કે હું આ યજ્ઞમાં આપની સાથે હઈશ.
હમણાં આપણે જે ડોક્યુમેન્ટરી જોઈ એમાં વિદ્વાનોએ પોતાના અભિપ્રાયો આપ્યા. મારે એટલું જ કહેવું છે કે વર્ષો પહેલાં વઢવાણમાં કથા હતી, પુંજલભાઈ રબારીએ કથા કરેલી. તળાવની પાળે મારો ઉતારો હતો, ત્યારે સમર્થ વાણીના ઉપાસક, સાધક, વાહક, આરાધક જે કહો એ બચુ બાપુને મળવાનું થયેલું. ત્યાર પછી એકાદ વખત બીજી જગ્યાએ પણ અડધો એક કલાક એમને સાંભળવાનો અવસર મળેલો. મને સ્મરણ છે કે વઢવાણમાં એક મંદિર છે ગેટની બાજુમાં, ગઢેચીમાં માતાજી, અને એમનું ઉદ્ઘાટન કે પ્રતિષ્ઠાનો પ્રસંગ હતો. અને બચુ બાપુએ ખાસ આગ્રહ કર્યો કે તમે આવો ને આવો, અને બચુ બાપુના કારણે ત્યારે હું હાજર રહ્યો અને મેં એમને સાંભળ્યા. ઇતિહાસને બરાબર પકડીને, ઐતિહાસિક વ્યક્તિઓને બરાબર એનો અભ્યાસ કરીને પોતાની તેજસ્વી વાણીથી જે રીતે વાર્તાની પ્રસ્તુતિ કરતા હતા એ એવું વાર્તા કથન બહુ જ ઓછા માણસોમાં આપણે જોયું છે. ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ, એમણે એક કાર્ય યોજેલો, વાર્તા ઉપર અમુક વિદ્વાનો બોલે, એમાં મને પણ બોલાવેલો, હું ગયેલો. બધા વિદ્વાનો, સાક્ષર લોકો બહુ સરસ બોલ્યા કે આપણું વાર્તા કથન બાળ વાર્તાઓથી લઈને શ્રેષ્ઠ વાર્તાઓ સુધીનું કથન થોડુંક નબળું પડતું જાય છે. આપણી માતાઓ છોકરાને ઘોડિયામાં સુવડાવી એક બાજુ અનાજ સાફ કરતી હોય, અંગૂઠે દોરડી બાંધીને હિંચકાવતી જતી હોય અને વાર્તાનું કથન કરતી હતી, અને બાળક વાર્તાનું શ્રવણ કરીને વિશ્રામ સૂઈ જતું હતું. બધા વિદ્વાનો બોલ્યા ત્યારે એક પ્રોફેસર એવું બોલ્યા કે આ વાર્તા છે એ એક એવું માધ્યમ છે કે માણસને સુવડાવી દે છે, માણસ સૂઈ જાય. અને પછી એના વક્તવ્યમાં અહોભાવ સાથે, એનો કોઈ બીજો ઈરાદો નહોતો, પણ એણે કહ્યું કે moraribapu પણ વાર્તા જ કહે છે.
એટલે રામાયણની વાર્તા તો ખરી જ, પણ વાર્તામાં અને કથામાં બહુ અંતર છે. એ એના અભ્યાસ બહાર રહી ગયેલું એ વિદ્વાનને એને બહુ વિચાર નહીં કર્યો હોય. એટલે મારો વારો આવ્યો ત્યારે મેં એમ કહ્યું કે આપણે ત્યાં જે વાર્તાઓ કહેવાતી હતી એમાં હમણાં જ આપ સૌ વિદ્વાનો બોલ્યા કે બાળકો સૂઈ જતા હતા, પણ કથા કહીએ ત્યારે સૂતેલા જાગી જાય છે સાહેબ. અને એ સૂતેલાને જગાડવાનું કામ કરવાનું એક સમર્થ ચારણે આ ભૂમિમાં કર્યું, જેનું નામ બચુ બાપુ ગઢવી હતા. આણે સમાજને જગાડ્યો. ઉપનિષદને યાદ કરું તો દરેક ક્ષેત્રના આવા વિશેષ વિદ્યાધરોએ બહુ મોટું કામ આ કરવાની જરૂર છે કે સમાજને જગાડવો. આજે ક્રાઇસિસ એ છે, સમાજ બહુ મોટો છે, આખી દુનિયામાં અબજો લોકો છે, આપણા દેશમાં પણ 140 કે ઉપર કરોડની વસ્તી છે. ત્યારે જગાડવાનું કામ આપણે ત્યાં ગુજરાતમાં ગાંધી બાપુએ કર્યું, સરદાર પટેલે કર્યું, રવિશંકર મહારાજે કર્યું. એ એક ક્ષેત્રના માણસો હતા, પણ એની સામે ચારણ સમાજે પણ જગાડવાનું બહુ મોટું કામ કર્યું. આ વઢવાણ, સુરેન્દ્રનગર, જોરાવરનગર, અહીંયા અમુક ચેતનાઓ પાકી છે, ઉગી છે, એને ઉગાડવામાં નથી આવી, ઉગી છે. બાપભાઈને યાદ કરું, દયાળુને યાદ કરું, કેટલા લોકોને, બાપલભાઈને યાદ કરું, જે આ બધા મારા સ્નેહીઓ છે, આ બધાને મેં સાંભળ્યા છે, આ બધા પાસે કંઈક છે. અને સાહેબ, કોઈ પણ પ્રવચન, વાર્તા કે કથાનું કથન, એની પહેલી શરત ઉપનિષદોએ આપી છે, સ્વાધ્યાય. જે સ્વાધ્યાય કરે એને જ પ્રવચન કરવાનો અધિકાર છે. સ્વાધ્યાયના ત્રણ પ્રકાર. સ્વાધ્યાય એટલે એક તો પોતાનો સ્વનો અધ્યાય, હું ક્યાં છું, હું કેમ છું. બીજો સ્વાધ્યાય એટલે ઇતિહાસ અને શાસ્ત્રનો સ્વાધ્યાય. અને ત્રીજો, સાંપ્રત સમયમાં આખા વિશ્વમાં શું ચાલી રહ્યું છે એનાથી પણ આપણો વાર્તાકાર જાગૃત હોવો જોઈએ. આવો સ્વાધ્યાય કરનાર રોજ કોઈ પણ ચારણ, કોઈ પણ સાધુ, કોઈ પણ વિદ્વાન, કોઈ પણ સમાજસેવી અથવા તો સાધુ ચરિત રાજકીય ક્ષેત્રમાં કોઈ વ્યક્તિ હોય, કોઈ પણ હોય, આપણને ક્યાંય આબડછેટ નથી, પણ એની પાસે સ્વાધ્યાય હોવો જોઈએ. એટલે ઉપનિષદ કહે છે સ્વાધ્યાય પ્રવચનાભ્યામ, પહેલાં સ્વાધ્યાય કરો.
આજે તમે વાર્તા માંડો, 400 વર્ષ પહેલાંની વાર્તા માંડો અને ખોટી તારીખો આપો, ખોટી સાલો આપો, ખોટા નામો આપો, સમાજને ક્યાં ખબર છે? પણ ઇતિહાસનો આશીર્વાદ લેવાનું ચૂકી જઈએ છીએ. ઇતિહાસ કંઈક જુદું જ કહે છે. ત્યારે બચુ બાપો એક એવો વાર્તાકાર હતો કે બે ધડક સાલો બોલે, સંવત આ ફલાણો આ કાળ, આ કાળમાં આમ થયેલું, આ બધું મેં સાંભળેલું છે એમના મુખે પણ. એટલે આવા સાધાર વાતો કરનારા એ સમાજને જાગૃત કરી શકે. આમ તો આપણે ત્યાં શું છે કે સૂતેલાને જગાડવા એ પાપ છે. આપણે કોઈ દિવસ સૂતેલાને લગભગ જગાડતા નથી. એવા 7 પાપ છે કે સૂતેલાને જગાડવા નહીં. પણ 7 કરતાંય ઘણા તલગાજરડાને એમ લાગે છે કે સૂતેલાને જગાડવામાં પુણ્ય છે. આમ તો સૂતેલાને જગાડીએ માણસ જગાડે જ નહીં, કોઈને ઠેસ મારી, ઠેબુ મારી અને જગાડે જ નહીં, કારણ કે સમાજને જગાડો એ સમાજને ગમતું નથી. ઓશો એમ કહેતા કે આ સમાજ બુદ્ધ પુરુષની વિરુદ્ધમાં કેમ જાય છે? કોઈ પણ સદગુરુ, કોઈ પણ મહાન વિશેષ વ્યક્તિ, એની વિરુદ્ધમાં આ સમાજ આદિકાળથી કેમ જાય છે? એનું કારણ શું? એણે સમાજનું શું બગાડ્યું? એણે શું નુકસાન કર્યું? કોઈ પુરાવો તો આપે કે એકનાથજીએ આ બગાડ્યું હતું, જ્ઞાનદેવે મહારાષ્ટ્રને નુકસાન કર્યું હતું, બંગાળને નુકસાન ઠાકુર રામકૃષ્ણએ કર્યું હતું, રમણે તમિલનાડુનું પેલું કર્યું હતું, કેરાળાનું. કોઈ તો બતાવો. નરસિંહ મહેતાએ ગુજરાતનું અકલ્યાણ કર્યું હતું. કોઈ જગ્યાએ આ બધા મહાપુરુષોએ પણ આવી આવી વ્યક્તિઓ જ્યારે જ્યારે જગતમાં આવી છે સમાજને જગાડવા માટે, ત્યારે અકારણ અકારણ એના ઉપર પ્રહાર કરવાના એક પ્રયોગો શરૂ થતા હોય. એ આખો ઇતિહાસ છે. આવું સીતાને ગૌર, ભગત બાપુ કહે, સીતાને ગૌર જંગલમાં અમે પુત્રો જણાવ્યા છે અને કૃષ્ણને ભીલના બાણે અમે પોતે હણાવ્યા છે. કલમ ધ્રુજે કથા લખતા અમારી પાપ પોથીની મહાત્મા સંત ગાંધીને અમે પોતે હણાવ્યા છે. આ લોકના સાગરમાં કોઈ નાવથી તરશો નહીં અને દુનિયા તણા દો રંગના ધોખા કદી. ત્યારે શું થાય, આવા બુદ્ધ પુરુષોએ, આવા વાર્તાકારોએ કેટલું કેટલું સહન કરવું પડે. એ વખતે બચુ બાપુના કાળમાં પણ અમુક વાર્તાકારો કંઈક જુદું જ બોલતા હતા, એનો હું સાક્ષી છું. અને આ પંથકમાંથી જ હું ઘણી વખત કહું કે આ પતંગ ઉત્સવ ગુજરાત સરકાર ઉજવવો જોઈએ. ત્યારે સુરેન્દ્રનગરમાં એક અગાસીમાં પતંગ ઉડાડે કોઈ, અને બાજુની અગાસી વાળો જ એની પતંગ કાપે.
સુરેન્દ્રનગરવાળાની પતંગ લીંબડીવાળો કાપી શકે જ નહીં, કદાચ જોરાવરવાળો પણ ન કાપી શકે. નજીકવાળા જ પતંગો કાપવાનું કામ કરે છે. આનાથી સાવધાન રહીને આ બધા જ ઝેર પીને હવે સમાજને નીલકંઠની, નીલકંઠ તો મહાદેવ છે, પણ મેં બે કથાથી કહેવાનું કે આપણે નીલકંઠ નથી થઈ, મારો મહાદેવ તો છે. આપણે હવે શીલકંઠ થવાની જરૂર છે, શીલવાન થવાની જરૂર. વાર્તાઓ ચરિત્રનું પોષણ કરતી હતી, ચરિત્રવાન લોકોને જગાડતી હતી. એટલે આવું આવું હવે એવા સમયે સ્વાધ્યાય હોય, સાધના હોય, એ જ કથક ટકી શકે. જેનો સાધના નજીક કમજોર, જેનો સ્વાધ્યાય, એની વાણીમાં પછી ઓજસ ન હોય. બચુ બાપુને કેવલ વાર્તાકાર તરીકે હું ન જોઉં, એની વેશભૂષા, એ આખો કંઈક જુદો જ માણસ લાગે છે, કંઈક જુદો જ લાગે કે આ કંઈક વિશેષ વ્યક્તિ છે. અને તેથી એની આખી શૈલી, એની પ્રસ્તુતિ, ત્યારે સમાજમાં આવું બને કે ઓશો એમ કહે કે તમે કોઈને જગાડો ને એને ગમતું નથી. એટલા માટે જેટલા જેટલા વાર્તાકારો, કથાકારો, સામાજિક કાર્યકરો, રાજકીય સાધુચરિત આગેવાનો અથવા તો સમાજના કોઈ પણ ક્ષેત્રના લોકોએ સમાજને જગાડવાનો પ્રયત્ન કર્યો ત્યારે સમાજને ગમ્યું નથી. કારણ કે કોઈ આપણી ઊંઘ ઉડાડે આપણને ગમતું નથી, એને પોષાતું નથી. અને પછી ગમે તે રીતે એ તમારી સામે આવે. ઓશોને કોઈ એમ કહ્યું કે તમારી આજુબાજુ જે બધા તમારા ભક્તો છે, માળા પહેરીને આમ કરે છે ને તેમ કરે, એમાં કોઈ ગાંજો પીવે છે, કોઈ આમ કરે છે, નાચ્યા કરે છે, ગમે તેની સાથે આશ્લેષ કરે છે, આમ આવું બધું કર્યા જ કરે. એટલે ઓશોએ કીધું કે મારી આજુબાજુ બધા આમ કરે છે, એમાં મારે શું લેવા દેવા, મારે શું લેવા દેવા, હું તો બુદ્ધત્વ લઈને બેઠો છું, મારે શું લેવા દેવા. એટલે પત્રકારે પૂછ્યું, પણ એમાં તમારી પણ ટીકા થાય છે, કે એમાં તારે શું લેવા દેવા? તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો એન કેનચિત અનિકેત સ્થિર મતિર ભક્તિમાન મે પ્રિયો નર. આવા જગાડનારા પુરુષોને બહુ જ મુશ્કેલી છે. મેં રામાયણમાં પણ કહ્યું કે ભગવાન રામનો જય જયકાર થાય છે. રામ ત્રિભુવની પરમ તત્વ છે. આજે જય બોલાય તો રામચંદ્ર ભગવાનની જ જય બોલાય. લક્ષ્મણને આપણે બેસાડીએ પણ કેન્દ્રમાં તો રામ જ છે, પણ લક્ષ્મણનો જય જયકાર બોલાતો નથી, કારણ કે એ જાગૃત પુરુષ છે, એ જાગે છે, એ જાગતો જણ છે. ત્યારે લક્ષ્મણ તત્વ આપણે ત્યાં આ વાર્તાકારોમાં આવ્યું.
એ પોતે જાગે અને જગાડે, અને જે જાગે એણે સમાજમાં નવી નવી રેખાઓ ખેંચવી જ પડશે. એટલે આજે રામરેખા કરતાં પણ લક્ષ્મણની રેખા વિશ્વમાં પ્રસિદ્ધ છે, કારણ કે એ લક્ષ્મણ રેખા સમાજનું કોઈ આસુરી તત્વ આપણી કુટિયામાં પ્રવેશી ન જાય. કુટિયામાં નહીં, આપણા ઘટિયામાં, આપણા હૃદયમાં કોઈ આસુરી તત્વ ન આવી જાય, એટલા માટે મારીને તમારી પાસે આપણી લક્ષ્મણ રેખા, આવી લક્ષ્મણ રેખા બતાવનારા આપણા આ સર્જકો, એમાંના એક બચુ બાપુ, જેને કેન્દ્રમાં રાખીને ચરજે આ કાર્યક્રમ. તો માણસને જગાડવાનો જે છે એ કામ બહુ મોટું છે. અને આપણા ગ્રંથો એમ કહે કે બાળક ભૂખ્યું સૂઈ ગયું હોય અને એને સમયે દૂધ પીવડાવવાનું હોય ત્યારે મા એ બાળકને જગાડે, એ પાપ નથી, એ પુણ્ય છે. એક વૃદ્ધ માણસ બીમાર હોય, એને સમયે સમયે દવા આપવાની હોય અને સૂઈ ગયો હોય તો એના ઘરના કે દાદા ઉઠો, દવા લઈને પાછા સૂઈ જજો, એ વૃદ્ધને જગાડવો એ પાપ નથી. બસ ચલાવતો હોય અને ડ્રાઈવર ઝોલું ખાતો હોય તો એ ડ્રાઈવરને જગાડવો એ પાપ નથી. હમણાં જ નહીં એક છાપામાં આવ્યું હતું કે બસ સ્ટેશનમાં એક ભાઈએ પૂછ્યું કે આ બસ ક્યાં જાય છે? તેણે કીધું કે સીધી ધારી જાય છે. આપણા જ ગુજરાતના એક છાપામાં કે આ બસ ક્યાં જાય? કે સીધી ધારી જાય. એને ધારી જવું હતું કે સીધી ધારી જ જાય છે કે હા, પણ ડ્રાઈવરે જો પીધું હશે તો અણધારી જશે, જો એ પીધેલો હશે તો. આપણે આવ્યા છીએ પીવા માટે નહીં, પીવડાવવા માટે. આપણે શું કામ આવ્યા છીએ? જગાડનારો સમાજ પીતો નથી, પીવડા માટે. ધન્યાસ્તે કૃતિનઃ પીબંતિ સતતમ શ્રી રામ નામામૃતમ. આપણે પીવડાવનારામાં, આપણે પરબવાળા માણસો છીએ કે જેણે સમાજના ચોરાહે આવેલા કોઈ પણને નાત જાત પૂછ્યા વગર એને પીવડાવ્યું છે, એને કથા પીવડાવી, એમણે વાર્તા પીવડાવી. તો વાર્તાકાર લોકોને જગાડે. તો વૃદ્ધને જગાડવામાં પાપ નથી, સાપને જગાડાય નહીં, સાપને જગાડાય નહીં. પણ કોઈ ધર્મપુરુષ ધર્માંધતાને લીધે સૂઈ ગયો હોય તો સમાજે એને જગાડવો જોઈએ, એને સાવધાન કરવો જોઈએ કે તમારા એક ભૂલથી આખા સમાજમાં મૂલ્યોનું જુદું સ્થાપન થઈ જતું હોય છે. એ વખતે આપ જાગો, આ કરવું જોઈએ. એટલે અમુક લોકોને જગાડવા એ બહુ જ જરૂરી છે. ડૉક્ટર અને વૈદ્ય એમ કહે કે ભાઈ મેં આખું 15 કલાકથી કામ કરતો હતો અને 2 વાગે કોઈક બીમાર પડ્યો હોય અને એ જ રોગનો સ્પેશિયાલિસ્ટ હોય, ડૉક્ટરને કહેવા જઈએ તો ડૉક્ટરે જાગવું જ જોઈએ, એને જગાડવો જ જોઈએ. તો ચારણો જાગે જ છે. હમણાં કહ્યું કે કૈલાસથી કળિયુગ સુધી સાધ ચારણો આવ્યા, એવું આપે વાત કરી. આટલી મોટી રેન્જ છે આપની.
કોઈ સામાન્ય રેન્જ નથી આપની. વાલ્મીકીજી તો એમ કહે કે હનુમાનજી જ્યારે લંકા જવા નીકળ્યા ત્યારે એની ગતિનું વર્ણન કરવા માટે એ કઈ રીતે ગયા? ગરુડની રીતે ગયા? જીમી અમૌઘ રઘુપતિ કરબાના રામના બાણની રીતે ગયા. નરહરદાન બાપુ તો વળી એનું કંઈક એટલું બધું અદ્ભુત વર્ણન કરે કે એણે પહાડને દબાવ્યો ત્યારે પહાડની શું દશા થઈ હતી અને જે જાણે રામનું મન ઉપડ્યું હોય એવી રીતે હનુમાનજી ગતિ કરે છે. પણ વાલ્મીકીજી એમ કહે છે, ત્યારે ચારણ સમાજનું કેટલું ગૌરવ વાલ્મીકીજીએ કર્યું. એ એમ કહે કે હનુમાનજી સીતાની શોધ કરવા માટે ગયા ત્યારે ચારણોની ગતિથી ગયા છે. એ ચારણોની ગતિ જે છે એ ગતિનું ગૌરવ છે. એવી ગતિનું ગૌરવ કરનારા હજી વિશેષ ચારણો આપણી પાસે છે, એની વંદના થવી જોઈએ. એના માટે વિશેષ અંકો બહાર પડવા જોઈએ અને એવું ચરજ કામ આ સંસ્થા કરી રહી છે. એનો એક સાધુ તરીકે મને ખૂબ જ આનંદ થાય છે. બચુ બાપાને, બાપુને અંજલિ આપવા માટે આ અંકને લોકાર્પિત કરવા માટે હું આવી શક્યો અને મને અનુકૂળ દિવસ અને અનુકૂળ સમય આપે કરી આપ્યો એ તમારી ઉદારતા છે. કારણ કે મારી વ્યસ્તતાને કારણે ઘણી વખત પેલું થાય છે, પણ મને આવું ગમે આવા કાર્યક્રમમાં. આમ મેં લગભગ ઉમાશંકર જોશીના ગામમાં કથા કરતો હતો બામણામાં, ત્યારે મેં વ્યાસપીઠ ઉપરથી જાહેરાત કર્યું છું કે હવે હું કોઈ પ્રોગ્રામમાં હાજરી નહીં આપું, હું અને મારી વ્યાસપીઠ. અમુક અમુક જે કાર્યક્રમો હશે એમાં મેં પહેલું કીધું હતું કાગધામનો કાર્યક્રમ, એમાં હું જઈશ. મેઘાણી એવોર્ડ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ, હેમુભાઈનો એવોર્ડ, આ બધા એવોર્ડોમાં હું જઈશ. ફુલસાબ એવોર્ડમાં હું જઈશ, સંતવાણી એવોર્ડમાં હું જઈશ. આવા મને ગમતા, એટલે મને બધા જ ગમે, પણ મને ગમતા કાર્યક્રમમાં હું જઈશ. બાકી મને કોઈ હવે બહુ બોલાવવો નહીં, એટલે હું મને ગમે ત્યાં જાઉં છું. નારાયણ સ્વામી કહે, હા, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. પણ એમનું ઘણા હરે ફરે ગમે એમ જ ફર્યા ફર્યા કરે છે, પણ એનું હરવું ફરવું સારું નથી. પણ વિચારી વિચારીને પગલાં ભરું છું. આ જે વાત છે નારાયણ બાપુના કંઠમાંથી, એટલે હું જાઉં છું. અને ચારણ સમાજનો કાર્યક્રમ હોય તો જ્યાં સુધી અનુકૂળ પડે ત્યાં સુધી હું, કારણ કે આ કલાકારનો કાર્યક્રમ નથી, આ વિદ્યાધરોનો કાર્ય. તમે વિદ્યાધરો છો એટલે આપની જવાબદારી બહુ મોટી છે. હું આ જયદેવને કહેતો, બચુ બાપાનો દીકરો, એ વાર્તા તો કરતો હતો કે નહીં, પણ જે રીતે એ છંદોની ઝપટ બોલાવતો હતો, એને ફાવે ત્યારે તોડી રાગ ગાતો હતો. પરદેશમાં એક વખત અમારી સાથે અને ફરતો ફરતો એની મોજમાં તોડી રાગમાં શરૂ કર્યું. મેં કીધું આ તોડી રાગ કોણ ગાય છે અહીંયા પરદેશમાં? એ નીકળ્યો આપણો જયદેવ. જયદેવે બચુ બાપુનું જે જોશ હતું, એની કવિતાની પ્રસ્તુતિની જે પહેલી હતી એને સાચવી. એના છોકરાઓ પણ આ બધું સાચવે. માતાજીઓ, એમના પરિવારની માતાઓ અને આય માતાઓ એમને આશીર્વાદ આપે એવી જગદંબાના ચરણમાં આ બધા જ કાર્યો સમાજને જાગૃત કરવાના કાર્યક્રમો છે અને એ કોઈ નવી વાત નથી. ઉપનિષદ કહે, ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધત ક્ષુરસ્ય ધારા નિશિતા દુરત્યયા દુર્ગમ પથસ્તત કવિયા વદંતી. તો બચુ બાપુનું કામ હતું જાગતા રહી અને લોકોને જાગૃત કરવાનું. એવા એક જાગૃત વાર્તાકાર સાધક, જેમ આપે કંઈ લખ્યું એમ એક મહત્વની વાણીના વાહક, એમના વિશે આપે આ અચરજ વિશેષાંક બહાર પાડ્યો છે. એમાં હું મારી ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરું છું. બચુ બાપુની ચેતનાને પ્રણામ કરીને, આપ સૌ વિદ્યાધરોને પ્રણામ કરીને, મંચને પ્રણામ કરીને મારે આગળના કાર્યક્રમોમાં વ્યસ્ત છું. મેં 1થી 2નો સમય અહીંયા આપ્યો હતો, પણ થોડોક હું પણ મોડો આવ્યો એટલે હું વચ્ચેથી જાઉં છું. મારા અવિવેકને ક્ષમા કરજો. આપ સૌ આમ નમ બેસી રહેજો અને હવે પછીનો કાર્યક્રમ શું છે એને આપ માણજો. પુનઃ એકવાર સૌને પ્રણામ. જય સિયારામ.